નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. રાજપુરી જંગલ ગામના ગોમટીપાડા ફળિયાના રસ્તાની રાજ કન્સ્ટ્રક્શન એજન્સી કોન્ટ્રાક્ટર દ્વારા નબળી કામગીરી કરી હોવાની ફરિયાદો ઉઠી રહી છે અને ફરી રિપેરિંગ કરવા અંગેની માગણી કરવામાં આવી રહી છે. પ્રાપ્ત માહિતી અનુસાર ધરમપુર તાલુકાના અંતરિયાળ ઊંડાણવાળા વિસ્તારમાં આવેલા રાજપુરી જંગલ ગામના મુખ્ય રસ્તાથી ગોમટીપાડા ફળિયા તરફ જતા રસ્તાની અંદાજિત લંબાઈ બે કિલોમીટર ધરાવે છે. એને ગામના જાગૃત નાગરિક ચંપકભાઈ ધનગરિયા તથા ગ્રામજનોની મળતી માહિતી મુજબ આ રસ્તો બે હજાર પચીસના છેલ્લા અંદાજે પંદર વીસ દિવસ અગાઉ બનાવવામાં આવ્યો છે. રાજ કન્સ્ટ્રક્શન એજન્સી કોન્ટ્રાક્ટર દ્વારા ઓછા પ્રમાણમાં માલ મટીરિયલ્સ વાપરી અને નબળી કામગીરીને કારણે ડામરમાં ખાડાઓ તેમજ તિરાડ પડવા લાગી છે તથા રસ્તા ઉપર રોડ રોલર પણ સારી રીતે ફેરવવામાં આવેલ નહીં હોવાના કારણે ગ્રામજનો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. આ રસ્તાની થયેલ કામગીરી અંગે લોકો ઝીણવટભરી તપાસની માગ કરી રહ્યા છે. Reporter Balubhai K Gamit, Valsad, Botad Dastak news, L D Makwana, Botad.
મારું નામ ચંપકભાઈ સોમાભાઈ ધનગરિયા, ગામ રાજપુરી જંગલ, ગોમતીપાડા. અમારો અત્યારે હાલ રસ્તો બે કિલોમીટરનો બનાવવામાં આવેલો છે, રાજપુરી મુખ્ય રસ્તાથી ગોમતીપાડા તરફ જતો રસ્તો. પણ આ રસ્તામાં જોઈએ અમે ઘણીવાર કોન્ટ્રાક્ટને રજૂઆત કરી, રાજ કોન્ટ્રાક્ટ કરી છે, એ રસ્તો બનાવે છે. અત્યારે જોઈએ તો રસ્તાની એવી હાલત છે કે ખાલી એક જ અઠવાડિયાની અંદર રસ્તો આખો ઉખેડાઈ જાય, વચ્ચે વચ્ચે ખાડા પડી ગયા અને તિરાડ પડી ગઈ, એ રીતે રસ્તો બની ગયેલો છે. તો આ ઘણા વર્ષો પછી અમે રસ્તાનું પેલું એ જોતા હોય ને આ રીતે રસ્તો કોન્ટ્રાક્ટ રસ્તો બનાવી જતો હોય તો આ તો વધારે ચાલવાનો, એક વર્ષમાં તો આખો રસ્તો પૂરો થઈ જવાનો છે. અને અમારી ગણતરી પ્રમાણે કરોડની આજુબાજુનું એનું એસ્ટિમેટ છે એવી વાત મળશે, પણ હજુ અમે જાણ્યું નથી, પણ જાણવાના છે. તો એ રસ્તો તો એકદમ ખરાબ હાલતમાં છે. અને એક બીજું કે અમે અમારા સ્કૂલથી તો ઉપર જે ગામમાં આદ અધ વચ્ચે જ ગામમાં રસ્તો છે. એક બીજો રસ્તો ઘણા સમયથી આઠેક વર્ષ થઈ ગયા છે, રજૂઆત કરેલી છે મુખ્યમંત્રી સડક યોજનામાં. એ ઘણીવાર મેં જિલ્લા પંચાયત સભ્યને, તાલુકા પંચાયત સભ્ય અને અમારા ધારાસભ્યને પણ ઘણીવાર લેખિતમાં મૌખિકમાં રજૂઆત કરી છે. છતાં પણ અમે ઘણા વર્ષોથી અમે ભાજપના છે, ભાજપ પક્ષ તરફથી જ કામ કરીએ છીએ અને જૂના કાર્યકર્તા છે અમે, તો પણ અમારું ધ્યાન લેવામાં આવતું નથી ને આ રસ્તો બનાવવામાં આવતો નથી, તો અમને ઘણું દુઃખ થાય છે. તો અમારી તો વિનંતી છે કે આ રસ્તા અમારી હાલત જુઓ, ગામમાં બે કિલોમીટર સુધી રસ્તો જ નથી, આમ એકદમ આખો ધૂળવાળો રસ્તો છે અને ચોમાસામાં ઘણી તકલીફ પડે છે. તો અમારી ખાસ માંગ છે કે આ રસ્તો આવીને તપાસ કરો અને જે અમારી માંગણી કરેલી છે લેખિતમાં આપેલી છે, આ ગાંધીનગર સુધી મોકલાવેલું છે, આઠેક વર્ષ થઈ ગયા, મારા પાસે લેખિત બધા પુરાવા છે મોકલાવેલા એના. તો અમારી આ વાતને તમે સમજી અને ધ્યાનમાં રાખો. અમે પણ ભાજપના જ કાર્યકર્તા છે, તો અમારું કામ કરો અને તો લોકો આવતી ચૂંટણીમાં હો તમને મદદ કરશે. તો ખાસ વિનંતી છે કે આ અમારા રસ્તાને ધ્યાન પર લેવાય.
ચંપકભાઈ, આ જે રસ્તો છે રાજપુરી કઈ જગ્યાએથી આ રસ્તો જોડીને જોડાયેલો છે અને ક્યાં સુધી બે કિલોમીટર છે જતો છે?
આ રસ્તો મુખ્ય રાજપુરી જંગલ મુખ્ય રસ્તા છે તો ગોમતીપાડા તરફ જતો, વચ્ચે જે નાળા બનાવવાના છે તે પણ નાળા ફક્ત બે જ નાળા બનાવવામાં આવેલા છે અને બીજા નાળા છોડી દેવામાં આવેલા છે. જે જગ્યાએ નાળા બનાવવાના છે બે જગ્યાએ ખણકામાં પણ આખો ખરાબ નાળા થઈ ગયેલા છે ત્રણેક જગ્યાએ, તે પણ નાળા નથી બનાવવામાં, આમ જ બે ત્રણ નાળા ખોદીને નાખી દીધેલા છે અને નાળા હરખા પાકા બનાવવામાં આવેલા નથી. તો એ પણ માંગ છે અને જે જ્યાં ધક્કાની જરૂર છે ત્યાં ધક્કો પણ વ્યવસ્થિત થાય એવી માંગ છે.
તો આ રસ્તો તમે જે માંગણી હાલે જે બનાવી, આ કયા એજન્સી અને કયા કોન્ટ્રાક્ટર દ્વારા બનાવવામાં આવ્યો, એ કેવી રીતે ન હલ હાવ હલકા કક્ષાનો માલ સામાન વાપરી અને એક કરોડ રૂપિયાનો એસ્ટિમેટ બે કિલોમીટર સુધી આ રસ્તો લંબાવ્યો, તો કેવી રીતે આ કયા એજન્સી દ્વારા બનાવવામાં આવ્યો અને કયા કોન્ટ્રાક્ટર દ્વારા બનાવ્યો? હાવ હલકી કક્ષાનું કામગીરી કરી ગયા છે.
હા, તો આમાં છે ને રાજ કોન્ટ્રાક્ટ કરીને જાણવા મળેલું છે, એણે એકદમ આ જોઈએ તો બધાને ખબર પડે એકદમ હલકી કક્ષાનું મટીરિયલ વાપરેલું છે અને રોલિંગ પણ અમે દબાવ કે તો રોલિંગ પણ હરખું સિંગલ રોલિંગ કરેલું છે એટલે રસ્તો નબળાઈ થયેલો છે. રોલિંગ પણ હરખું નથી કરતો. અમને આ તો માંગ છે કે પાછું આના પર ઉપર એક વખત આ પાછું જે ઉપરનું મટીરિયલ વાપરે તે ઉપર પાછું એક વખત પાથરો અને પાછું રોલિંગ કરો એવી માંગ છે. ને તમારે નહીં આવે તો તાત્કાલિક તમને ખબર પડે તો સાહેબ લોકો જોવા આવો અને તમને અમે બતાવીએ હાલત કેવી રસ્તાની છે. આ ખાલી વધારે સમય નથી થયો, પંદર જ દિવસ થયા છે. તો આ કોન્ટ્રાક્ટને પણ તમે જાણ કરો અને રસ્તો મજબૂતાઈ થાય એ અમારી માંગ છે.
આના વિશે ચંપકભાઈ, જે રસ્તો જે આજે તમારે આઠ વર્ષથી જે એક રસ્તો તમારો બાકી રહી ગયેલો, આ રસ્તા વિશે તમે આપણા અરવિંદભાઈ એમએલએ સાહેબને કેટલી વાર રજૂઆત કરેલી?
રજૂઆત એમને મેં ફોન દ્વારા પણ ઘણી વાત મૌખિક રજૂઆત કરી, લેખિત પણ રજૂઆત કરી, છતાં પણ અરવિંદભાઈ અમને ફક્ત ગોળ ગોળ જ જવાબ આપે કે કંઈ નહીં, તમારો થઈ જશે, થઈ જશે, થઈ જશે. તો અમે બે વર્ષ, ત્રણ વર્ષ, ચાર વર્ષ, પાંચ વર્ષ સુધી પર રાહ જોઈએ. અત્યારે મારી ગણતરી પ્રમાણે આઠ વર્ષ જેવા થઈ થવાના છે. તો આઠ વર્ષમાં આવો રસ્તો નહીં બને તો અમને તો ઘણું દુઃખ થાય, કારણ કે અમે ઘણી મદદ કરીએ, ચૂંટણી આવે ત્યારે અમે તો આખું નાઇટ પક્ષોના માટે કામ કરીએ અને અમારું જો ધ્યાન પર નહીં લેવામાં તો અમને ઘણું દુઃખ થાય.
આ હતા ગો- રાજપુરી જંગલ ગોમટીપાડાના આગેવાન છે ચંપકભાઈ. ચંપકભાઈ દ્વારા જણાવવામાં આવે છે કે રાજપુરી જંગલમાં બીજેપીના કાર્યકર્તા પ્રેરિત છે, વર્ષોથી બીજેપી સાથે રહેલા અને એમની એવી પરિસ્થિતિ છે કે વારંવાર જિલ્લા પંચાયત સભ્યને, ચંપકભાઈ, તમે રજૂઆત કરેલી કે નહીં જિલ્લા પંચાયત સભ્યશ્રીને?
સભ્યને રજૂઆત કરેલી અને એમણે હું રસ્તો બતાવવા માટે લઈ ગયેલો.
હા.
એમણે બધો રસ્તો ત્યાંથી પહેલેથી તો છેલ્લે સુધી બતાવ્યો અને તરત જ ધારાસભ્યને ફોન કર્યો અને ધારાસભ્યને ફોન કરીને મારી સાથે પણ વાત કરાવી અને આશ્વાસન તો મને આપ્યું કે અમે બનાવીશું, પણ અમે કેટલી રાહ જોઈએ?
હમ. હમ. બરાબર.
આ આટલો સમય નીકળવો ન જોઈએ. અને ચૂંટણી વખતે છે અમને લોકોને અમે તો આપીએ આશ્વાસન કે ધારાસભ્ય આપે કે નહીં આપે, અમે ગેરંટી હાથે આપીએ કે આ તમે જે મત આપો ભાજપને, અમે આ તમને રસ્તો બનાવી આપીશું. એટલે અમે ખોટા પડે એટલે અમને ગામમાં તો એ લોકો તો પહેલી બાજુ રહે, પણ અમારે સાંભળવું પડે કે તમે કે તે ચૂંટણી વખતે જ આવે ને આવો રસ્તો તો નહીં બનાવે, પણ ચૂંટણી આવે ત્યારે દોડી આવે. એટલે મારી વિનંતી છે કે સાંભળવું અમને પડે, અમે કાર્યકર્તા છે પાયાના, તો તમારે અમારી વાતને ધ્યાને લઈને આ રસ્તો તાત્કાલિક મંજૂર.